સો.
ઓહો, સો સેમી એટલે બહુ વધારે છે. આ કેટલા સેમી? આ ખાલી આ સાઠ સેમી જો દસ અંદર આવે અને અંદર ટોટલ પાંચ બોક્સ છે.
આ છે સાઠ સેમી છે. આ ઓલી જે
આના શું? આ એનાથી મોટી સાઈઝ જો આમાં ભાઈ પડે જોઈ લ્યો કેવો અવાજ આવે હે. આમ પકડી હોય ને તો આ કે આમ હેવી વેઇટ વાળી છે. વાલા સિંહ અને સિંહણો, Kunu city Life માંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો કેમ છો વાલા સિંહ અને સિંહણો? આજુબાજુમાં તમે જોઈ રહ્યા છો ફટાકડાનો આખો આપણે આજે વિડીયો બનાવવાનો છે. જેમ તમારો ઉત્તરાયણમાં એટલો બધો સપોર્ટ ને પ્રેમને કારણે તમે એટલો પ્રેમ આપ્યો એ બદલ thank you. અને એવી જ રીતે આ વિડીયોમાં તમે આપજો. તો આપણે આવી ગયા છીએ સરદાર બજારમાં બાદશાહ સીઝન સ્ટોરમાં. આપણે ભાઈને જોયું આને આ દુકાનનો, એટલે ટૂંકમાં આપણે પેલો આ જ વિડીયો લીધો હતો પતંગનો. ઓલમોસ્ટ આ આ વિડીયો ઈ જે પતંગનો પેલો વિડીયો બનાવ્યો તેમાં આપણે બાર હજાર વ્યૂ આવેલા છે, તેની માટે thank you. અને ભાઈએ જ પેલા કીધું છે કે હા હા વાંધો નહીં તમે બનાવો. તો એવી જ રીતે આજનો વિડીયો આપણે લઈને આવી ગયા છીએ ફટાકડા. તો ફટાકડાથી પેલા આપણે સ્ટાર્ટ કરીએ. તો કેમ છો, મજામાં? તો હવે આપણે ક્યાંથી સ્ટાર્ટ કરશું? આપણે પેલા બંદૂકથી અને ઓલા રોલથી સ્ટાર્ટ કરીએ.
બંદૂકથી ચાલુ છે.
બંદૂકમાં નાનામાં નાની કેટલામાં કેટલા સુધીમાં છે અને મોટા મોટી આપણી પાસે?
નાનામાં નાની આ આવશે,
નાનામાં નાની આ આ બંદૂક છે જો. અને આમાં સિમ્પલી ઓલો રોલ લાગી જાય, રોલ આવે અને આવી રીતના છે.
રોલ વાળી આવશે બધી.
આના શું ભાવ છે રિટેલના?
આ તમને દસ રૂપિયાની પડશે,
દસ રૂપિયાની બંદૂક. અને આવી રીતના તમને હોલસેલમાં પણ આપણે જોતી હોય તો મળી જાય ને.
હોલસેલમાં મળી જશે.
આ આ ઈ જ છે બધા. આના આનાથી મોટી બંદૂક છે.
આ એનાથી મોટી છે. હા, આ વીસ રૂપિયા.
આના શું ભાવ છે? આ વીસ રૂપિયાની બંદૂક છે. પછી ઘણી બધી વેરાયટી છે. આપણે એમને દેખાડી દઈએ ને.
આ બધી જે રિંગ વાળી છે, આ બધી.
આ કેટલા? આ રિંગ વાળી છે. એમાં આખો સીધી આપણે ઓલી રિંગ લાગે અને એનાથી ફૂટે.
એમાં મિસાઇલ પણ ચાલશે.
શું હાલે?
મિસાઇલ
મિસાઇલ પણ ચાલે. આના શું ભાવ છે?
એ પચાસ રૂપિયા.
પચાસ રૂપિયાની છે. એનાથી આ મોટી હજી. આના શું ભાવ છે?
હા, એ સેમ જ છે, કલર ડિફરન્સ છે. પચાસ.
કલર ડિફરન્સ છે. આના પચાસ રૂપિયાની. એના પછી આ આખી આમ જો ને આર્મી જેવી કવર વાળી આવે કે જે તમે પોકેટમાં કે આવી રીતના નાના છોકરાને શોખ હોય તો એ રાખી શકે.
એ કવર વાળી આવશે અલગ,
આના શું ભાવ છે?
એ એકસો પચાસ.
આના એકસો પચાસ છે. પછી આ એનાથી મોટી, એમાં રોલ જ લાગે ને, આ રોલ વાળી છે.
આ એ રોલ વાળી છે,
આના શું ભાવ છે?
એ પચાસ રૂપિયાની છે, બાજુમાં જે સાઠ રૂપિયા હોય છે.
આ પચાસ બાજુ, આ પચાસ ને આ સાઠ રૂપિયાની છે. તો પછી આ એનાથી મોટી કે જે આપણે આખી અંદર થોડાક વહી આખી એમ કેમ ને પબજી ટાઈપની આખી આવે યાર, કમાન્ડો કહેવાય.
આ જે આપણે મોટી આવશે, કમાન્ડો કહેવાય, કમાન્ડો.
અને આમ આમાં આમાં રોલ જ લાગે ને,
પછી એક આ આવશે. હા, આ બતાવું તો એ બધી રોલ વાળી છે.
આ બધી રોલ વાળી છે. જો અલગ અલગ કેટલી બધી વેરાયટી છે બંદૂકમાં. આપણે કેટલી વેરાયટી છે અંદાજે?
ટૂંકમાં આવે તો આપણી પાસે એનાથી વધારે
દસક જેવી હશે ને, દસ થી વધારે ખાલી બંદૂકમાં વેરાયટી છે. હજી આ
પાંચ વેરાયટી તો આપણી પાસે ખાલી મેટલમાં.
પાંચ વેરાયટી મેટલમાં, બીજી બીજી પ્લાસ્ટિકમાં ને એમાં હશે.
હા,
એટલે આમાં રોલ લાગુ પડે. અને આ કેટલાની છે પેલા?
આ બંને દોઢસો રૂપિયા.
આ બે દોઢસો રૂપિયામાં જો. અને આ આનાથી ઓલી નજીક હોય તો હાથમાં લાગવાની તો શક્યતા રહે, પણ આ તો આગી રહે ને, અને આખી આમ ફેન્સી ટાઈપની છે.
આ જ આપણે નવી આવી ટુ ઇન વન,
આ આ નવી આવેલી છે, એટલે આમાં રોલ લાગતો હોય છે ને.
બે ચાલે, ટુ ઇન વન આવે, પાછળ રોલ ચાલે, આગળ રિંગ ચાલે.
જો એક હારે તમે એમ કહો ને, એક હારે આવી રીતના રાખીએ કે આના શું ભાવ છે?
એ પણ દોઢસો રૂપિયા.
આ દોઢસો રૂપિયાની બંદૂક છે. જો આવી બધી અલગ અલગ વેરાયટી તમારે જો જોતી હોય તો એક જ આપણે દર વખતે સરદાર સદર સદર બાગમાં, સદર બજાર, સોરી સદર બજારમાં આપણે એ one and only Badshah season store.
સદર બજાર.
આપણે એક જ દુકાન છે ને, આપણે અહીંયા એક જ દુકાન છે રાજકોટમાં, એક જ બ્રાન્ચ છે.
હા, એક જ બ્રાન્ચ છે આપણી.
પછી આમાં ને એમાં રોલમાં છે ને ખાલી આ રિંગ વાળી છે.
આ રિંગ વાળી છે. આ જે આપણે હોય
હા,
એ રિયલ ગનમાં કેમ આમ સાઈડમાંથી ખુલે, આ એમ સાઈડમાંથી ખુલે,
આ ઠેક આખે આ રીતના આખે આમ સાઈડમાંથી ખુલે અને આમાં ઓલું લાગે રિંગ.
રિંગ આવે. આગળ મિસાઇલ ચલાવે તો મિસાઇલ પણ ચાલે.
આને શું ભાવ છે? આને શું ભાવ છે?
આ પણ દોઢસો રૂપિયાની.
આ દોઢસો રૂપિયાની. જો બંદૂકની વેરાયટી એટલે વેરાયટી છે. જો એના પછી આપણે કટલી, આ જો આમાં આ તમે આમ પકડી હોય ને તો આખી આમ હેવી વેઇટ વાળી છે અને આમ કોકને એમ હોય શોખથી તો આખી આમાં શું શું રોલ લાગે કે શું લાગે આમાં?
આપણી પાસે આ બધી મેટલની છે. આ રિંગ વાળી છે, એ આ બટન દબાવીને આમ ખોલવાની.
હા જો ઓકે, એટલે અહીંયા જો રિંગ લાગી જાય. અને આના શું ભાવ છે?
આ જે છે સાતસો રૂપિયા હોય
આ સાતસો રૂપિયાની છે. જો આ ઓરિજિનલ આમ ફીલ આવે તમને, ઓરિજિનલ ગન ન પકડતા હોય એવી રીતના.
છે. એક આ આવશે.
એના પછી આ ઓલી પબજીમાં ઓલી ન આવે એ છે, આખી મેટલ. જો અવાજ જો એકવાર, આમાંય રોલ લાગી જાય. ક્યાંથી?
હા, આ આગળ ખેંચવાનું આવે.
અહીંથી અહીંથી ખુલતી, અહીંથી આ આ ખોલી એટલે અહીંયા રોલ ખુલી જાય. આ બધી રોલ વાળી છે,
એ આ બંને ગન કવર સાથે આવશે.
કવર વાળી આવે. જો આખી આમ ચામડાનું આખું મટીરિયલ છે બે, અને એ સીધી લાગી જાય. એના પછી આપણી પાસે મેટલ જ છે કે
આ જે છે આપણે આ મેટલ ને પ્લાસ્ટિક મિક્સમાં આવે, એ બજેટ રેન્જમાં આવે.
મેટલ પ્લાસ્ટિક મિક્સમાં બજેટ રેન્જમાં. ઓલી આના આ થોડીક હેવી છે, આનાથી આ થોડીક હળવી, હળવી એટલે આમ મેટલ જ છે પણ આમ થોડીક વજનવાળી નથી, ભારે વજન ઓછો, લાઇટ વેટ વાળી છે.
હા, વજન થોડો ઓછો આવે આમાં.
આના શું ભાવ છે?
આ ચારસો રૂપિયા હોય.
હા, તો આ ખોલવી હોય તો અહીંથી અહીંથી આ બટન દબાવવાનું, અહીંથી આ બટન વાળી સિસ્ટમ જો આવી રીતના.
આ આ સિસ્ટમ આવે ભાઈ,
અને આ આના રોલ જોતા હોય તો આપણે રોલ કેટલામાં મળે?
મળી જશે. રોલ દસ રૂપિયાનો એક.
રોલ દસ રૂપિયાનો એક, એટલે આ એક પેકેટ જ આવે કે આખું આમ આમ છે એટલું જ આવી જતું હશે ને?
આ એક પેકેટ. હા, એક પેકેટ આવે.
એકમાં ત્રણ આવે, હા, એક ટોટલી.
ના, આ છોટો એક પેકેટ આવે, એકમાં
ઓકે, ખાલી આ એવું આવું પેકેટ આવે અને એ સીધું આવી રીતના બંદૂકમાં ઇન્જેક્ટ કરવામાં આવે અને ઇઝીલી તમે યુઝ કરી શકો છો.
નવ રિંગ આવે.
એટલે આ દસ રૂપિયા. અને આપણે ઓલા જોતા હોય તો રીલ આખી જોતી હોય તો ઓલી રિંગ, હા, આ જો ગોલ્ડન આખી કેટલી આવી એટલી વેરાયટી તમને મને નથી લાગતું કે આપણા આખા રાજકોટમાં ક્યાંય મળી શકે.
એક આ,
આમ જો ગોલ્ડન કલર છે, આખી મેટલની છે અને સેમ એ એવી જ રીતે ક્યાંથી ખોલે?
હા, આ બટન આવે.
હા, જો આ બટન આવે, આપને દેખાય નહીં. જો આવી રીતના બટન, એટલે આ આખી ફ્લેક્સિબિલિટી આવે. અહીંથી આને આવી રીતના આમ લગાડી દો એટલે અહીંયા રોલ લાગી જાય અને સિમ્પલી બંધ, ઊંધું લગાડેલું છે.
હા, આ આઠસો રૂપિયાની છે.
આના શું ભાવ છે? આઠસો રૂપિયાની બંદૂક છે ભાઈ, જોરદાર. આપણા અમે નાના હતા ત્યારે આવી મળતી નહીં અને આખી બંધ આખી ફીલ જ એવી આવે છે આવી મેટલ. આના આઠસો રૂપિયા છે.
આ જે આ રોલ આવશે,
આવી રીતના રોલ આવશે, જે આપણે રેડ કલરના રોલ આવે. અને શું ભાવ છે એક રોલના?
આ દસ રૂપિયાનો આ
દસ રૂપિયાનું આખી આખું આવી જાય ને આખું હોલસેલમાં પણ આપણે વેચીએ છીએ, મળી જશે.
મળી જશે. પછી આ જે એક આપણે માચીસ વાળી ગન આવે.
માચીસ વાળી ગન, ઓહો, તો તો બહુ ઝાઝી વેરાયટી છે.
હા
શું આપણી પાસે ઓલમોસ્ટ.
હા
હા, લે હાલ. હા, અને અહીંથી આ ખોલવાની, સ્પ્રિંગ દબાવવાની.
હા, આ બટન દબાવ આવશે બરાબર.
હા હા, આને અંદર શું ભરવાનું?
આ છેલ્લે અઢાર છે, પટ અવાજ આવે,
અંદર ઓકે,
અંદર આવે. એક મિનિટ, આ
અંદર જ આવે આખું એનું મટીરિયલ અને અંદરથી આખું ફૂટે એવી રીતના. જો ઘણી બધી વેરાયટી છે. આના શું ભાવ છે આપણે?
આપણે સો રૂપિયાની મળી જશે.
સો
વધારે લેવી હોય તો ભાવમાં પણ મળી જશે.
સો રૂપિયાની એક છે અને હોલસેલ લ્યો તો તમને એવી રીતના મળી જશે. એટલે આની અંદર જ આવી જાય દીવાસળી નાખવાની, બરોબર.
દીવાસળી આવે.
ખાલી આપણી નોર્મલ યુઝ કરી એવી રીતના જ આવે, બરોબર.
હા, આવી રીતે નાખી દેવાની આવે.
આ હા, દીવાસળી નાખવાની. હા,
આટલો ભાગ છે એ બહાર રાખવાનો.
ઓકે, આખો આ કંઈક નવું જ મટીરિયલ છે, નહીં ઓલી રિંગ ને નહીં આ રોલ. જો આવી રીતના જો ભાઈ પડે, જોઈ લ્યો કેવો અવાજ આવે હે. એટલે આ તમે એક બસ ઓલું બાકસનું બસલું લઈ આવો ને એમાં તમે આખો દી હાલે, બરોબર. આને શું સો રૂપિયા ભાવ?
સો રૂપિયા.
બહુ મસ્ત ગન છે. બસ આપણી પાસે એટલી ગનની વેરાયટી હતી.
હા,
હવે આપણે ફૂલઝડીથી ચાલુ કરીએ. તો આપણી ફૂલઝડી ક્યાંથી ચાલુ, ક્યાંથી ક્યાં સુધી ભાવ? નાનામાં નાનીથી મોટા મોટી કેવડી છે?
ફૂલઝડીમાં આપણે નાનામાં નાની દોઢસો રૂપિયાનું આખું પેકેટ આવશે.
દોઢસો રૂપિયાનું આખું પેકેટ જો. અને મોટામાં મોટી, સૌથી મોટામાં મોટી
મોટામાં મોટી જે છે આપણે એ ત્રણસો રૂપિયા સુધીની આવે છે. જે અત્યારે સ્ટોકમાં છે નહીં, પૂરી થઈ ગઈ છે, આવી જશે.
સ્ટોકમાં છે. એટલે હજી આ આપણે જે વિડીયો બનાવી છે ને બહુ પહેલાનો વિડીયો બનાવી છે. ઓલરેડી હું આમાં ડેટ મેન્શન કરી દઈશ, પણ આ તો હજી આ બધો આખો સ્ટોક હજી ક્યાંય માર્કેટમાં નથી ને અહીંયા સ્ટોક આવી ગયો છે. મેં કીધું લાવો તમને બતાવી દઉં. સૌથી નાનામાં નાની દોઢસો રૂપિયાની, કદાચ એક જોતી હોય તો ત્યાં તો સ્ટોકમાં જ આવવામાં જવા
હમ એક જોતી હોય તો એ જરાક મોંઘી પડે એટલે
જરાક મોંઘી પડે. એટલે આખું લઈ તો કેટલા નહીં આવે આપણે?
એકસો પચાસ, એ દસ બોક્સ આવે આમાં.
એકસો પચાસ, દસ બોક્સ, એકસો પચાસમાં દસ બોક્સ જો. પછી એનાથી એનાથી મોટી
પછી આ આપણે દસ સીએમ આવશે, સાદી સોનીમાં આવશે.
સાદી છે. આના શું ભાવ છે?
આ એકસો પચાસ રૂપિયા.
એકસો પચાસ રૂપિયા. અંદાજ અંદાજ કેટલી આવે તે અંદર?
દસ આવે એક બોક્સની અંદર, દસ આવે ને પાંચ બોક્સ આવે.
એક દસ દસ અંદર આવે અને અંદર ટોટલ પાંચ બોક્સ છે.
હમ એકસો પચાસ.
આના શું ભાવ છે આપણે?
આ બંને પણ એકસો પચાસ છે.
એકસો પચાસ, એકસો પચાસ, એકસો પચાસની છે. જો એ રેડ છે, ગ્રીન છે અને દુધિયા કલરની છે.
રેડ ગ્રીન છે.
અને એકસો પચાસમાં પાંચ બોક્સ તમને મળી રહે. અને હોલસેલમાં આમાં જોતી હોય હોલસેલમાં મળી રહે.
હોલસેલમાં પણ મળી જશે.
પછી એનાથી મોટી, ઓકે, આ કઈ છે? સાનિયા કંપની વાળાની આવતી છે ને, જય ભારત વાળાની છે,
હા, આ જય ભારતની છે. આમાં ને આમાં આઝાદની પણ આવશે આપણે.
આઝાદની જ આવશે.
હા,
ઓકે, સારી કંપની કઈ આમાં આપણે જોતી હોય તો?
સારી કંપની આઝાદ આવે, જય ભારત, જે રેગ્યુલર બજેટ રેન્જની કંપની આવે.
જય રેગ્યુલર. આના શું ભાવ છે?
આ અઢીસો રૂપિયાની આવશે.
અઢીસો રૂપિયાની આવે. અંદર દસ જ આવતી છે ને, અંદર દસ દસ અંદર આવે અને ટોટલ આવી રીતના પાંચ બોક્સ આવે.
હા, દસ.
એટલે તમે એકી હારે લ્યો ને તો તમને બહુ સસ્તી પડે આપ અહીંયા. અને વધારે આમથી ને હજી જોતી હોય કે વધારે હોલસેલમાં તો એ અહીંયા મળી રહે. ક્યાં? બાદશાહ સીઝન સ્ટોર, બરોબર.
આ મોટી સાઈઝ છે.
આ એનાથી મોટી સાઈઝ જો
આમાં પાંચ પીસ આવે બોક્સની અંદર.
પાંચ પીસ આવે એકમાં.
હા, આ પણ અઢીસો રૂપિયા.
આના શું ભાવ? આના અઢીસો રૂપિયા. અને દસ સેમ, બધામાં દસ દસ જ આવતી હશે ને?
ના, આમાં પાંચ આવે.
આમાં પાંચ અંદર આવે.
એટલે મોટી સાઈઝ મોટી થઈ ગઈ એટલે ક્વોન્ટિટી ઓછી થઈ ગઈ.
જેમ સાઈઝ મોટી થાય ને એમ આમાં સંખ્યા ઘટતી જાય. પછી હજી એનાથી મોટી, ઓલમોસ્ટ આપણી પાસે જાજી, બહુ જાજી વેરાયટી છે.
હા, એનાથી મોટી આવે.
જો ઓ માની લો ને કે આ દસ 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 ઉપર હશે આપણી વેરાયટી અંદર.
હજી હજી છ વેરાયટી તો હજી હાજરમાં નથી.
હજી ઉપરથી સ્ટોક આવતા વાર લાગતો હોય, પણ આ તો જે મેઇન મેઇન છે ને એ તમને દેખાડો. અને હજી આના હજી આપણો આનો સ્ટોક આવી જશે એનો પણ વિડીયો બનાવશું, બરોબર. અને રિટેલ રિટેલ ભાવમાં હજી આમાં તો આપણે આ અલગ અલગ જોઈએ તો આપણે કેટલા સેમી થી કેટલા સેમી વચ્ચે મળી જાય?
સાત સેમીથી લઈને સો સેમી સુધી.
સાત સેમી. એટલે તમે એક વખત ખાલી સ્કેલમાં માપ જોઈ લ્યો ને, સાત સેમી થી કેટલી?
સો.
ઓહો, સો સેમી એટલે બહુ વધારે છે. આ કેટલા સેમી? આ આ ખાલી અડધ, આ સાઠ સેમી જો, આ ચાલીસ સેમી.
આ જે સાઠ સેમી છે, ઓલી જે ચાલીસ સેમી છે.
અંદર અંદર કેટલી આવે?
પાંચ પાંચ પીસ આવે.
બે માં પાંચ પાંચ પીસ આવે. અને આના શું ભાવ છે?
આ જે.